ગીર સોમનાથના ઉના પત્રકાર અને તેની એક વર્ષની દીકરી પણના ગલે ઊભા હતા ત્યારે સરપંચના પ્રતિનિધિ સાથે માથાકૂટ, ઉના પોલીસમાં ફરિયાદ નોંધાઈ. ઉનાના ખાપટ ગામે સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી માટી કાઢવામાં આવી રહી હતી તે સમાચાર પ્રકાશિત કરવા બાબતે થઈ હતી માથાકૂટ. ગીર સોમનાથ જિલ્લાના ખાપટ ગામે સુજલામ સુફલામ યોજના હેઠળ ખોદકામમાં ગેરરીતિ થતી હોવાની જાણ ગ્રામજનો દ્વારા પત્રકાર હર્ષદભાઈ વાઢેરનો સંપર્ક કરતા પત્રકાર હર્ષદભાઈ સ્થળ પર જઈ જોઈ અને તપાસ કરતા તંત્રના નીતિ નિયમોનું ઉલ્લંઘન અને પર્યાવરણને નુકસાન થતું હોય અને કલેક્ટરની મંજૂરીમાં આપેલા નિયમોનું પાલન કર્યા વિના ખોદકામ કરી રહ્યા હતા તે બાબતે વિડીયો રેકોર્ડિંગ સાથે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. તેનું મનદુખ રાખી ખાપટ ગામના સરપંચ પ્રતિનિધિએ પત્રકારને મારવા માટે કાયદા વિરુદ્ધ ગેરકાયદેસર મંડળી રચી હતી. ત્યારબાદ ખાપટ ગામના દુકાને હર્ષદભાઈ પહોંચ્યા ત્યારે માથાકૂટ કરવા લાગ્યા અને દુકાન પર માથાકૂટ થઈ હતી. હાલ મામલો ઉના પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. પોલીસે સામસામે ફરિયાદ નોંધી હતી. GirnarAwaz News, Gir Somnath.